નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો 26મો રવિવાર ઉજવે છે. આજના પ્રથમ શાસ્ત્ર પાઠ અને શુભ સંદેશના પાઠનો મુખ્ય સૂર છે ઈશ્વરનું વિરાટ વ્યક્તિત્વ અને તેમની એટલી જ અકળ અને ગૂઢ યોજનાઓ માનવીની બુદ્ધિમાં કદી સમાઈ શકે નહીં. પામર માનવી માટે ઈશ્વરને સમજવાનો એક જ સરળ માર્ગ એ છે કે દરેક બાબતમાં ઈશ્વરની ઈચ્છાને સ્વીકારવી. પ્રથમ શાસ્ત્રપાઠમાં યુવાન યહોશુઆ ગેરહાજર બે આગેવાનો એલ્દાદ અને મેદાદમાં પણ પવિત્ર આત્માનો સંચાર થાય છે, તેથી નારાજ થઈ જાય છે અને મોશેને તેમને રોકવા માટે કહે છે. યહોશુઆનું આ વલણ એ સામાન્ય માનવીનું વલણ છે. તેની સામે જેને ઈશ્વરની સંપૂર્ણ ઓળખ છે એવા મોશે તો ઈચ્છે છે કે પ્રભુ પોતાના બધા લોકોને પોતાનો પ્રાણ બક્ષે અને તેઓ બધા નબી બની જાય. આપણે પણ કેટલીય વાર એવો ન્યાય તોડી બેસીએ છીએ કે અમુક વ્યક્તિ આવી છે તોય ઈશ્વર એનું બધું સારું જ કરે છે અને આપણી દ્રષ્ટિએ આપણને બરાબર નથી લાગતું. પણ યશાયાના 55ના અધ્યાયમાં કલમ 8 અને 9માં પ્રભુ કહે છે તેમ, મારા વિચારો એ તમારા વિચારો નથી અને તમારા રસ્તા એ મારા રસ્તા નથી. બીજા શાસ્ત્રપાઠમાં સંત યાકોબ ગરીબ અને લાચાર માણસોના શોષણ દ્વારા એકઠું કરેલું ધન અને સંપત્તિ અને તેનાથી કરેલ અમન ચમન સામે લાલ બત્તી ધરે છે. ઈશ્વરની નજરમાં ગરીબનું શું સ્થાન છે અને શ્રીમંત માણસની કેવી દશા થઈ શકે તેનું ઉદાહરણ આપણે લુકના ગ્રંથમાં લાજરસ અને શ્રીમંત માણસના દ્રષ્ટાંત પરથી સમજી શકીએ છીએ. આજના શુભ સંદેશમાં જેમ પ્રથમ શાસ્ત્રપાઠમાં યહોશુઆ ગેરહાજર આગેવાનો પણ જ્ઞાનવાણી ઉચ્ચારે છે, તેની સામે વાંધો ઉઠાવે છે, તેમ યોહાન અને બીજા પ્રેષિતો પણ ઈસુ સમક્ષ એ જ પ્રકારનો વિરોધ નોંધાવે છે કે ઈસુના જૂથનો નથી એવો માણસ ઈસુના નામે અપદૂત કાઢતો હતો અને તેથી તેમણે તેને એમ કરવાની મનાઈ કરી. પણ પ્રભુ તરીકે ઈસુનો અભિગમ માનવીય બુદ્ધિ જેવો નથી અને તેથી શિષ્યોને એને મના કરવાનું ના કહે છે અને ઉમેરે છે કે જે આપણી વિરુદ્ધ નથી તે આપણા પક્ષમાં છે. પોતાના કાર્ય માટે ઈશ્વર કોની પસંદગી કરશે એ માનવીય બુદ્ધિ અને સમજની સંપૂર્ણ બહારની વાત છે. આપણે આપણી સંકુચિત દ્રષ્ટિથી હંમેશા આમ કેવી રીતે થાય અને આમ જ થવું જોઈએ એવું વિચારતા હોઈએ છીએ. એ આપણી મૂર્ખાઈ અને અજ્ઞાન માત્ર છે. સમગ્ર સૃષ્ટિના સર્જનહાર અને કર્તા હર્તા સામે આપણી શું વિસાત અને આપણે કેવી રીતે ઈશ્વરની ગહન યોજનાઓને સમજી શકીએ? આપણને મળેલી સ્વતંત્ર વિવેક બુદ્ધિ પણ ઈશ્વરની ઉદારતા માત્ર છે, પણ એનો પરિઘ કૂવામાંના દેડકાને આકાશ જેટલું દેખાય એટલો નાનો હોય છે. તે આપણે સમજીએ તો એક માનવી તરીકે આપણા જીવનની પ્રત્યેક ઘટનામાં ઈશ્વરની ઈચ્છા જોઈ શકીએ અને સમજી શકીએ કે એમાં જ આપણું સુખ સમાયેલું છે. પ્રાર્થના કરીએ કે ઈશ્વર આપણને આપણી મર્યાદિત બુદ્ધિથી ઈશ્વરના વિરાટ સ્વરૂપને પામવા કે સમજવાને બદલે આપણા જીવનમાં બનતી બધી બાબતોને ઈશ્વરની ઈચ્છા તરીકે સ્વીકારવાનું જ્ઞાન આપે, કારણ એકમાત્ર ઈશ્વર જ સમગ્ર સૃષ્ટિનો કર્તા હર્તા છે. એક સંત પુરુષનું કથન છે કે ઈશ્વરને સમજવાની જરૂર નથી, ઈશ્વરની તો માત્ર સ્તુતિ કરવાની હોય અને એનો આભાર માનવાનો હોય. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.